vadodaraની નંદેસરી ખાતે જીએસપી ક્રોપ સાયન્સ તરફથી નંદેસરી પ્રાથમિક શાળાના બાળકોને વિનામૂલ્યે ચોપડા વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યમાં હાલ શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર સાથે ખભેથી ખભા મિલાવવાના ઉમદા હેતુસર આજરોજ નંદેસરી સ્થિત આવેલ જીએસપી ક્રોપ સાયન્સ કંપની તરફથી નંદેસરી પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં ભણતા સોળસો જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પુસ્તક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નંદેસરી ઔદ્યોગિક વસાહતના હોદ્દેદારો, જીએસપી ક્રોપ સાયન્સ કંપનીના ડાયરેક્ટર જયેશ વિશાવાડિયા, શબરી કેમિકલ એમડી મોહન નાયર, શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે નંદેસરી વિદ્યાલયમાં જીએસપી ક્રોપ સાયન્સ તરફથી પંદરસોથી ઉપર બુક્સ નંદેસરી વિદ્યાલય અને નંદેસરી પ્રાઇમરી સ્કૂલમાં આપવામાં આવ્યો. આ એકચ્યુઅલી એજ્યુકેશન ફિલ્ડમાં બહુ સારું છે અને છોકરાઓ માટે પણ ખુશ છે, કારણ કે ડબલ ડબલ બુક છે. એટલે આ નંદેસરી એજ્યુકેશન તરફ તરફથી હું જીએસપી ક્રોપ્સને બહુ આભારી છું અને દર વર્ષે એ લોકો આપવાનું ખાતરી પણ આપી.
રોજ નંદેસરી વિદ્યાલય નંદેસરીમાં શાળા પ્રવેશોત્સવના નિમિત્તે જીએસપી ક્રોપ સાયન્સથી વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણનો કાર્યક્રમ આજે કરેલો છે અને જેટલા બી વિદ્યાર્થીઓ છે નંદેસરીને નંદેસરી પ્રાઇમરી અને બીજી પેલી કઈ છે સ્કૂલ, નંદેસરી વિદ્યાલય, આ બંનેમાં થઈને ટોટલ પંદરસો જેટલી બુક્સનું વિતરણ કરેલું છે જીએસપી તરફ.
નંદેસરી વિદ્યાલય.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.